તમે દુનિયામાં પ્રગતિ કરતા હોય એટલે વિરોધવાળા બહુ હોય, એ નક્કી રાખવાનું. તમારું માર્કેટમાં હાલી જાય એટલે વિરોધ તો થાય, પણ હમ તો અપની રાહો મેં ચલતે રહેગે, હમે દેખને વાલે યું હી જલતે રહેગે યાર.
દર્શક મિત્રો, આ દેવાયત ખવડની જે વાત છે એ સો ટકા સાચી છે, કારણ કે અત્યારે હાલ ગોપાલ ઇટાલીયા વિસાવદરમાં અને ચૈતર વસાવા ડેડિયાપાડામાં બંને નેતાઓ ખૂબ જ ચર્ચામાં ચાલી રહ્યા છે. એ તો બધા લોકોને ખબર જ છે, કારણ કે અત્યારે હાલ ચૈતર વસાવા જેલમાં ફરી રહ્યા છે અને ગોપાલ ઇટાલીયા એમના રોજે રોજ વિવાદોમાં ફરી રહ્યા છે. મિત્રો, કેમ આમ આદમી પાર્ટીના નેતાઓને અત્યારે હાલ વિવાદમાં ફરવું પડે છે? રાજકારણમાં મિત્રો ચર્ચામાં નહીં ચાલતા હોય એટલા અત્યારે હાલ આ બંને નેતાઓ વિવાદમાં ચાલી રહ્યા છે. મિત્રો, આમને કોણ દબાવી રહ્યું છે, કોનો હાથ છે? મિત્રો, અત્યારે હાલ તમે સોશિયલ મીડિયાની અંદર જોતા હશો તો મોટાભાગના સમાચાર આમ આદમી પાર્ટીના બંને નેતાઓ ગોપાલ ઇટાલીયા અને ચૈતર વસાવાના તમને જોવા મળતા હશે. ચૈતર વસાવા મિત્રો ઘણા ટાઈમથી જેલની અંદર છે, ત્યારે મિત્રો ગોપાલ ઇટાલીયા કોઈ પણ જાતનું સારું કામ કરવા માટે આગળ વધે, કોઈ કોઈ પણ વ્યક્તિને આગળ લાવવા માટે ત્યાં ન્યાય અપાવતા હોય ત્યારે મિત્રો બીજા દિવસે તેમના વિરોધો ચાલુ થઈ જાય. તમને ખબર હશે કે બે દિવસ પહેલા ગોપાલ ઇટાલિયાએ એક મહિલાના ઘરની આગળ આઠ આઠ વર્ષથી મિત્રો બેલા પડ્યા હતા, તે હટાવ્યા અને બીજા દિવસે મિત્રો વિવાદ ચાલુ. એવી જ રીતે મિત્રો ડેડિયાપાડાની અંદર ચૈતર વસાવા ગરીબ જનતા માટે અને કોઈ પણ ગરીબ ખેડૂતો માટે કોઈ પણ જાતના કામોની વિનંતી આગળ કરે તો મિત્રો ખોટી રીતે તેમને ફસાવવામાં આવે છે, એવું અત્યારે હાલ સોશિયલ મીડિયાની પબ્લિક અને અમુક કર્મચારીઓ લોકો કહી રહ્યા છે. તો મિત્રો, કેમ અત્યારે હાલ સોશિયલ મીડિયામાં આવું ચાલી રહ્યું છે? મિત્રો, તમે જ્યાં જુઓ ત્યાં ગોપાલ ઇટાલીયા અને ચૈતર વસાવા બંનેના સમાચાર તમને ઘણા બધા જોવા મળતા હશે. અને મિત્રો ચૈતર વસાવા એમનો ગુનો શું હતો એ તો તમને બધાને ખબર જ હશે. એક નાનકડી વાતની અંદર તેમને જેલમાં પૂરવામાં આવ્યા છે અને મિત્રો તેમને ઘણા ટાઈમથી જેલમાં રાખવામાં આવ્યા છે. હજુ સુધી મિત્રો તે જેલમાંથી છૂટ્યા નથી. હવે એવું લાગી રહ્યું છે કે પાંચ તારીખે તેમના જામીન સ્વીકારવામાં આવશે અને જો ચૈતર વસાવાને જામીન મળી ગયા તો મિત્રો ચૈતર વસાવા જેલમાંથી બહાર આવી શકે છે. પણ અત્યારે હાલ તો મિત્રો એક જ સમાચાર ચાલી રહ્યા છે, ગોપાલ ઇટાલીયા, ચૈતર વસાવા, સંજય વસાવા. મિત્રો આ બધા સમાચાર તમે સોશિયલ મીડિયામાં જોતા હશો. અરવિંદ કેજરીવાલ પણ મિત્રો ડેડિયાપાડા આવ્યા હતા, પંજાબના સીએમ પણ ડેડિયાપાડા આવ્યા હતા. મિત્રો એક સભા રાખવામાં આવી હતી, એ સભામાં ઘણા બધા લોકો જોડાયા હતા, આદિવાસી સમાજના લોકો જોડાયા હતા, અન્ય સમાજના લોકો જોડાયા હતા, ઘણા બધા મિત્રો નાના મોટા નેતાઓ ત્યાં હાજરી આપી હતી. આમ આદમી પાર્ટીના નેતાઓ અત્યારે હાલ સોશિયલ મીડિયામાં ખૂબ જ ચર્ચામાં ચાલી રહ્યા છે. તમે જોતા હશો કે ચૈતર વસાવા જેલની અંદર તો છે, પણ મિત્રો જેલની અંદર છે છતાંય તેમના અત્યારે હાલ સોશિયલ મીડિયામાં એક જ સમાચાર જોવા મળે તો ચૈતર વસાવા, ચૈતર વસાવા. એક બાજુ મિત્રો ચૈતર વસાવાના પત્ની મીડિયામાં બોલી રહ્યા છે અને એક બાજુ ચૈતર વસાવાના સામે ફરિયાદ કરનાર આ સંજય વસાવા મીડિયા સામે બોલી રહ્યા છે. સંજય વસાવા એવું કહી રહ્યા છે કે ચૈતર વસાવા ખોટા, અને ચૈતર વસાવાના પત્ની એવું કહી રહ્યા છે કે સંજય વસાવા ખોટા અને મારા પતિ સાચા. તો મિત્રો હવે માનવું તો માનવું કોનું? અને પોલીસ મિત્રો એક બાજુ પુરાવા નથી આપતી એવું અત્યારે હાલ સોશિયલ મીડિયાની પબ્લિક કહી રહી છે. મિત્રો આપણે કોઈનો વિરોધ નથી કરતા કે નથી કોઈના સપોર્ટમાં બોલતા. આપણે મિત્રો જે સોશિયલ મીડિયામાંથી જે સમાચાર મળે છે એ તમને બતાવી રહ્યા છીએ, તો આ વાત તમારે ખાસ નોંધ લેવી. તમને ખબર હશે કે અત્યારે હાલ વિસાવદરની અંદર ગોપાલ ઇટાલીયા જે કામો નતા થતા એ કામોની શરૂઆત કરી રહ્યા છે, ત્યારે મિત્રો એમના પણ વિવાદ ચાલુ થઈ ગયા. એવી જ રીતે મિત્રો ચૈતર વસાવા એટલે કે આમ આદમી પાર્ટીના બંને નેતાઓ મિત્રો વિવાદોમાં તેમનું રાજકારણ જતું રહેશે એવું લાગી રહ્યું છે. તમારું શું કહેવું છે એ કમેન્ટ કરીને જણાવજો. મિત્રો આ માહિતી હતી તમને બતાવી, તો આજના માટે આટલું. એ પહેલા જો આપણી યુટ્યુબ ચેનલ ઉપર નવા આવ્યા હોય તો ચેનલને એક લાઇક, શેર અને સબસ્ક્રાઈબર કરી દેજો. તો ચલો મિત્રો મળીએ એક નવા વિડીયો સાથે.